સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
મન આપણું સ્થિર કેમ થાય છે? આપણા નાભીમાંથી શ્વાસ અને ઉચ્છ્વાસ બંને ત્યાંથી જ ઉઠે છે અને ત્યાંથી જ પાછું નાભીથી જ શ્વાસને અંદર ખેંચે છે અને નાભીથી જ બહાર ધકેલાય છે. આખા શરીરની અંદર વ્યાપક સ્વરૂપમાં જીવાત્મા સ્વરૂપ છે, પણ એનું મુખ્ય કેન્દ્ર બિંદુ આપણા દશમ દ્વારની અંદર નિવાસ જીવાત્માનો હોય છે. દશમ દ્વાર એટલે આપણું બ્રહ્મરંભા પણ કહેવાય. તો દરેક સાધકને સાધના માર્ગની અંદર ધ્યાન સમાધિના અભ્યાસની અંદર સાધક હોય છે, ત્યારે દશમ દ્વાર દ્વારા જીવાત્મા જે ધ્યાનની ક્રિયામાં આવે અને સમાધિ માર્ગની અંદર જ્યારે સડે છે ત્યારે એ દશમ દ્વારથી જ સમાધિ તેને લાગે છે. એટલે જીવાત્માનું સ્થાન મુખ્ય કેન્દ્ર આપણું દશમ દ્વાર કહેવાય છે. અને મનને સ્થિર કરવું કઈ રીતે? તો મનને સ્થિર કરવા માટે આપણે અભ્યાસમાં ઉતરવું પડે છે અને ધ્યાન દ્વારા પણ મન પણ સ્થિર થઈ શકે છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં મનને એકાગ્ર કરવાથી પણ મન સ્થિર અને શાંત થઈ જાય છે. અને આપણા શ્વાસ ચાલી રહ્યા છે તો શ્વાસની અંદર મનને લગાવવાથી સ્થિર થવાય છે, એમાં લય પામે પણ છે અને સંપૂર્ણ શાંત સ્વરૂપ પણ ધારણ કરે છે. કેમ કે શ્વાસની અંદર જે આપણો સોહમ નાદ જે ગુંજી રહ્યો છે અને એ જ સોહમ જીવાત્મા સ્વરૂપ પણ છે અને તેમને આત્મા સ્વરૂપ પણ કહી શકાય છે. કારણ કે સોહમ દ્વારા જ આપણું શરીર ટકી રહ્યું છે, સોહમ દ્વારા જ આપણો પ્રાણ પણ ચાલી રહ્યો છે. ત્યાં જ આપણું મન સ્થિર થઈ શકે છે. પ્રાણની સાથે મનને બાંધવાથી મન શાંત થઈ જાય છે, એટલે આપણે સોહમ સ્વરૂપ બની જઈએ છીએ અને સોહમ નાદ પણ આપણે અજંપા શરૂ થઈ જાય છે. આ એક મન સ્થિર કરવાની એક ક્રિયા છે અને આ જ ધ્યાનની એક ક્રિયા પણ છે અને આ ધ્યાન દ્વારા જ મન શાંત થઈ જાય છે અને આ જ ધ્યાન કરવું જોવે.
અને આને જ એક વચનનો અભ્યાસ પણ કહેવાય છે. ગંગા સતી કહે છે વચનનો કરવો અભ્યાસ. અભ્યાસ એટલે પ્રાણની અંદર જે સોહમ ચાલી રહ્યો છે એને સાંભળવાનો અભ્યાસ કરવો, મનને સ્થિર કરવાનો અભ્યાસ કરવો, જેનાથી મન જ્યારે સ્થિર થાય એટલે વચનરૂપી દોરમાં જે સુરતા બંધાઈ જાય છે, આને વચનનો અભ્યાસ પણ કહી શકાય છે અને ધ્યાનની ક્રિયા પણ કહી શકાય. તો સોહમ અજંપા જોવે છે કોણ અને સાંભળે છે કોણ? તો સોહમ એ જ આત્મા સ્વરૂપ છે, પણ મન છે એની અંદર લય પમાડવા માટે સોહમ શબ્દ છે એ મનને ખેંચે છે. પણ મનને જ્યાં સુધી દેહ ભાવ છે ત્યાં સુધી મન સ્વરૂપ છે, પણ સોહમ શબ્દ જ્યારે એને ખેંચી અને પોતાની અંદર લય પામે છે ત્યારે જ એ મન અમન બની જાય છે અને એ જ આત્મા સ્વરૂપ પણ ધારણ કરી લે છે. એટલે પોતે પોતાને જોઈ રહ્યો છે. આને એક તુર્યા અવસ્થા પણ કહેવાય છે. અને તુર્યા એટલે તું એક રહ્યો, એટલે મન છે એ એક જ અમન બની ગયું છે, આત્મા સ્વરૂપ બની ગયું છે, એ મન એક જ રહ્યું છે, એટલે મન તું એક રહ્યો છો. આને એક તુર્યા અવસ્થા પણ કહી શકાય. અને એ જ સોહમનું સ્થાન પણ એક આપણા હૃદય સ્થાનની અંદર છે. અને એ નાભીમાંથી જે શ્વાસ ઉઠે છે એમાં મન લય પામે છે ત્યારે હૃદયમાંથી સોહમ જાગે છે અને ધીરે ધીરે આપણી ત્રિકુટી સ્થાનમાં આવી જાય છે. ત્રિકુટી એટલે ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા, આ ત્રણ વેણી છે. આ ત્રણ નાડી જ્યાં ભેગી થાય છે એને ત્રિવેણી કહેવાય છે. તે જગ્યાએ જ સોહમ શબ્દ ધીરે ધીરે ઉપર આવીને ત્રિવેણીમાં સમાય. અને એ ત્રિકુટીમાં પ્રવેશ કેમ થાય? તો જે સોહમ શબ્દનો નાદ જ્યારે જાગૃત થાય છે ત્યાર પછી ઈંગલા અને પિંગલા એક સમાન સ્વરૂપ ધારણ કરે અને સૂક્ષ્મણા જ્યારે જાગૃત થાય છે અને સૂક્ષ્મણા દ્વારા આપણે ત્રિકુટીનું કમાડ ખુલી જાય છે અને ત્રિકુટીના કમાડની અંદર સૂક્ષ્મણા દ્વારા સોહમરૂપી આત્મા પણ ત્યાં ત્રિકુટી સ્થાનમાં આવી જાય છે.
અને આ જ ત્રિકુટી સ્થાનમાં જીવાત્માને આત્મજ્ઞાન પણ થઈ જાય છે અને આને ત્રીજું નેત્ર ખુલ્લું એમ પણ કહેવાય છે. અને ત્રીજું નેત્ર એટલે જ્ઞાન દ્રષ્ટિ, અહીંયા જ્ઞાન થાય છે. અને જે આ જ્ઞાન થાય છે એ સ્થાનને પણ એક ત્રિકુટી કહેવામાં આવે છે. પણ બીજા સ્વરૂપમાં જોઈએ તો આને એક સંધ્યા પણ કહેવામાં આવે છે. સંધ્યા એટલે દિવસ પણ ન કહેવાય અને રાત્રિ પણ ન કહેવાય. જે સૂર્ય અસ્ત પામે છે એને સંધ્યાકાળ કહેવામાં આવે છે. એવી જ રીતે ઈંગલા અને પિંગલા જે નાડી છે એ ઈંગલા નાડી જે છે એ ચંદ્ર નાડી છે, પિંગલા નાડી છે એ સૂર્ય નાડી છે. એ બંનેનું મિલન થવું, બે સમાન રૂપમાં આવવા એટલે સંધ્યાકાળ કહેવાય છે. અને સંધ્યા સમયે સૂક્ષ્મના જાગૃત થઈ કહેવાય, આને ત્રિકુટી કહેવાય છે. આ જ આપણું અહીંયા જ્ઞાન થાય છે. અને આ સંધ્યા અવસ્થા જે સાધકને પ્રાપ્ત થાય છે એ આ અવસ્થામાં અહીંયા કાળ ખાતો નથી. ગંગામાં કહેશે, વસનરૂપી દોરમાં સુરતા બાંધો ત્યારે મટી જાય જમના માર. એ આ સ્થાન ત્રિકુટીનું છે. અહીંયા સોહમરૂપી વસનમાં જ્યારે સાધક બંધાઈ જાય છે ત્યારે એને અહીંયા કાળ ખાતો નથી. આ સોહમરૂપી આત્મા ત્રિકુટીમાંથી ધીરે ધીરે દશમ દ્વાર તરફ આગળ જાય છે. એ જ આત્મા સ્વરૂપ સોહમ દશમ દ્વાર પહોંચે છે. પણ દશમ દ્વારથી જે પ્રાણ દ્વારા મનને ખેંચી જે નીચે સુરતા આવી હતી એટલે મન પ્રગટ થયું છું, એ દેહ આત્મા ભાવ ભૂલીને મન સ્વરૂપ લીધું છે. જે વિષયોને પકડ્યા છે એટલે એ જ જીવાત્મા મન સ્વરૂપ બની ગયું છે. એ જ મનને પોતાની અવસ્થામાં લાવવા માટે સોહમરૂપી શબ્દની અંદર લય પામે છે અને ત્યાંથી ત્રિકુટીમાં આવે છે. એટલે એ જ દશમ દ્વારવાળા આત્મા હતા, એ જ સોહમ સ્વરૂપ છે. પણ વિષયોમાંથી ખેંચીને ત્રિકુટીમાં જે સ્નાન કરે છે ત્યારે એને જ્ઞાન થાય છે કે હું એક જ રહ્યો છું, હું જ આત્મા છું, આવું એને જ્ઞાન થાય છે કે બધાય વિષયો રૂપી વસ્ત્રો ઉતારી અને શુદ્ધ આત્મા બની જાય છે. આને તુર્યા અવસ્થા કહેવાય છે. અહીંયા એને સભાનતા આવી જાય છે.
જ્યારે મૂળ સ્વરૂપમાં આવી જાય છે, આથી જ એને અહીંથી દશમ દ્વાર સુધી પહોંચે છે અને ત્યાંથી તે આત્મા સ્વરૂપ મટીને પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. આત્મા સ્વરૂપ મટી જાય અને પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. આ આને જ અવિનાશી પદ કહેવાય છે. અને દશમ દ્વારથી જ્યારે ખિડકી ખોલી અને બહાર નીકળે છે, આને સમાધિ અવસ્થા પણ કહી શકાય છે અને મૂળ અવસ્થા પણ કહેવાય છે અને મૂળ ઘરમાં પ્રવેશ થઈ ગયો એમ પણ કહેવાય છે. અને આ રીતનો આપણે અનુભવ અભ્યાસ આદરવો જોવે, ધીરે ધીરે કરવો જોવે. આવો અભ્યાસ નિત્ય કરવો જોવે. જે મનથી પ્રાણમાં અને પ્રાણથી સોહમ ને સોહમથી ત્રિકુટી અને ત્રિકુટીથી દશમ દ્વાર સુધીનો નિત્ય અભ્યાસ સાધકને કરવો જોવે. અને આ અભ્યાસ સિદ્ધ થાય આને જ મોક્ષ કહેવાય છે. અને આ અભ્યાસ અને આ અનુભવ કર્યા વગર મોક્ષ પ્રાપ્ત થતો નથી. આ દેહ હોવા છતાં આપણે આ અવસ્થા પ્રાપ્ત કરવાની છે. અને જીવતા જી જ્યારે આ અવસ્થા પ્રાપ્ત થઈ જાય છે ત્યારે જ આપણને મોક્ષ થાય છે. ખાલી જ્ઞાન આવી ગયું, જાણકારી મળી ગઈ અને આ અભ્યાસ કે આ અનુભવ ન થયો તો એવું નહીં વિચારવાનું કે મર્યા પછી આપણી પાસે આટલું બધું જ્ઞાન હતું એટલે આપણને મોક્ષ થઈ જશે, શક્ય નથી. આ અભ્યાસને અનુભવ નિત્ય કરવો જોઈએ. આજ હાસું ધ્યાન છે, આજ હાસું જીવાત્માનું સ્વરૂપ છે અને આજ મનનું પણ સ્વરૂપ છે અને આજ સોહમનું સ્વરૂપ છે. આ બધાને ઉલટમાંથી સુલટમાં સમાવાના છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.